Hello friends, Education Adda seventy one YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ફરી પાછું જે આપણે યુવરાજસિંહ જાડેજા છે તેમણે એક ભરતીનું કૌભાંડ બહાર પાડ્યું છે. આ કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો ગઈકાલે. તો આ આપણે એક ન્યૂઝ છે, ન્યૂઝ ચેનલ, તેની વેબસાઇટનું સૌજન્ય લઈ અને આપને જણાવશું શું છે કૌભાંડ. તો સૌપ્રથમ જોઈએ તો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં કૌભાંડ ભરતી પ્રક્રિયામાં આચરવામાં આવ્યો છે. આ કૌભાંડનો શું છે મામલો તે આપણે જોઈએ. આ યુવરાજસિંહ જાડેજાએ ઉપાડેલ છે. રાજ્યમાં ફરી એક વખત ભરતી કૌભાંડનો દાવો કરવામાં આવ્યો. દક્ષિણ ગુજરાતમાં વીર નર્મદ યુનિવર્સિટીમાં સંચાલિત કૌભાંડમાં ભરતી બહાર પાડવામાં, એટલે કે ભરતીનું કૌભાંડ બહાર પડેલું છે. આ કૌભાંડમાં ફોરેસ્ટ સર્વિસ કોલેજ એટલે બીઆરએસમાં ભરતી કૌભાંડનો આરોપ લગાડેલો છે. આ મુજબ જે સિનિયર ક્લાર્કની પરીક્ષા લેવામાં આવી હતી તેમાં એક ઉમેદવારને પૂરાને પૂરા માર્ક આપવામાં આવેલ છે, બસો દસમાંથી બસો દસ માર્ક. અને આ અંગે પૂછવામાં આવ્યો ત્યારે જયદીપસિંહ પરમાર નામના પરિમાણ પરિણામોમાં પ્રશ્નો ઉઠાવ્યા છે. એટલે જે જયદીપસિંહ પરી પરમાર છે તેના પ્રશ્નો ઉપર સવાલ ઉઠાવેલા છે, બરાબર. જે જયદીપસિંહ પરમાર છે તે ભૂતપૂર્વ કાઉન્સિલર રાજેન્દ્રસિંહના પુત્ર છે, એટલે આ બાબતે ભરતીનો સૂર ઉગલ્યો છે. આ મુજબ જોઈએ તો ત્રેસઠ વ્યક્તિઓએ અરજી કરી હતી, જેમાંથી બત્રીસ લોકોએ ભાગ લીધો હતો. ઓએમઆર મોડ દ્વારા પેપર લેવામાં આવ્યું હતું, તેમાં જયદીપસિંહના દરેક ઉત્તરો સાચા નીકળ્યા હતા, બરાબર. તો બસો દસમાંથી બસો દસ પ્રશ્નો સાચા નીકળ્યા હતા. આ એનો પ્રશ્ન શીટ નંબર છે S zero zero four one. તો આ કારણસર યુવરાજસિંહે એવું તર્ક આપેલું છે કે આવી રીતે કઈ રીતે બની શકે કે એક કોઈ પણ વ્યક્તિના આટલા બધા પ્રશ્નો સાચા હોય. હવે આ કૌભાંડ સાચું છે કે ખોટું તે આવનારા સમયમાં જ જાણવા મળશે.